Rajkot ના ધોરાજીમાં દશેરાએ ધોધમાર વરસાદ. સતત પાંચમા દિવસે ધોરાજી તાલુકામાં વરસાદ વરસ્યો છે. ભારે પવન સાથે ધોરાજી તાલુકામાં વરસાદ વરસ્યો. વરસાદી માહોલ રહેશે તો રાવણ દહનના કાર્યક્રમમાં વિઘ્ન આવશે. સતત વરસાદથી ખેડૂતોનો પાક પણ નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. તો સતત પાંચમા દિવસે ધોરાજી તાલુકામાં વરસાદ વરસ્યો, જેના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. દશેરા પણ છે એટલે જો આવો ને આવો વરસાદ રહ્યો તો રાવણ દહનના કાર્યક્રમમાં સ્વાભાવિક રીતે વિઘ્ન આવશે ને એટલું જ નહીં, મુખ્ય વાત એ છે કે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. Rajkot જિલ્લાના ઉપલેટા પંથકમાં પણ પાંચમા દિવસે વરસાદ. ઉપલેટા શહેર અને ગ્રામ્ય પંથકમાં વહેલી સવારથી વરસાદ વરસ્યો. મજેઠી, ફુઢેચ, ગઢાળા, સેવંત્રા ગામમાં વરસાદ વરસ્યો છે તો કેરાળા, મોજીરા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો. સતત વરસાદથી ખેતી પાકોને વ્યાપક નુકસાનની ભીતિ. કપાસ, મગફળી, સોયાબીનનો પાક નિષ્ફળ જવાની ભીતિ છે. એરંડા, તુવેરના પાકને પણ સતત વરસાદથી નુકસાન થઈ શકે છે. વધુ વિગતો સાથે સંવાદદાતા નિલેશ ફોનલાઈન ઉપર જોડાયા છે. નિલેશ, અત્યારે શું સ્થિતિ જોવા મળી રહી છે ઉપલેટામાં? કારણ કે એક બે નહીં, સતત પાંચ દિવસથી વરસાદ વરસી રહ્યો છે.
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે રીતે એક બાજુ નોરતાનો પવિત્ર તહેવાર ચાલુ હતો ત્યારે સતત પાંચ દિવસ થયા છે તે Rajkot જિલ્લાના જે ધોરાજી છે, ઉપલેટા સહિત વિસ્તારોમાં છે તે ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ધોરાજીમાં આજે દશેરાનો દિવસ હોય અને આજે રાવણ દહનનો જે મોટો કાર્યક્રમ યોજાય છે ધોરાજીમાં, જો આ સતત આવો ને આવો વરસાદ રહ્યો તો રાવણ દહનના કાર્યક્રમમાં પણ વિક્ષેપ પડી શકે છે. ત્યારે કહી શકાય કે જે રીતે સતત પાંચ દિવસથી આ વરસાદ વરસી રહ્યો છે ત્યારે ખેડૂતોમાં પણ એક પ્રકારની છે તે ચિંતા છવાઈ ગઈ છે. ત્યારે ઉપલેટાની જો વાત કરીએ તો ઉપલેટા પંથકમાં જે રીતે કુંઢેચ છે, લાઠ છે, મજેઠી, ગઢારા, સેવંત્રા, કેરાળા, તેલંગાણા, પાટણ વાવ સહિત ગ્રામ્ય વિસ્તારમાં છે તે આજે વહેલી સવારથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે કહી શકાય કે જે રીતે સતત પાંચ દિવસ થયા વરસાદ આવતા જે ખેડૂતોના ખેતરમાં જે મગફળી તૈયાર થઈ ગયેલા પાથરા તૈયાર પડ્યા છે તેમને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે હાલ અત્યારે ખેડૂતો છે તે સતત ચિંતામાં મુકાયા છે.
બિલકુલ,
જી.
આભાર નિલેશ.